સનાતન ધર્મી છીએ આપણે. આપણા ઘરમાં શિવ પાર્વતી, રામ સીતા, રાધા કૃષ્ણ, હનુમાનજી, ગણપતિ આના ફોટા હોવા જોઈએ. અને અમારે જગુમામાએ સંકલ્પ પણ કર્યો છે કે ઘરે ઘરે બધાના ઘરમાં રામાયણ અને ગીતાના ગ્રંથો પધરાવવા. આમાં આપણે કોઈની વિરુદ્ધમાં નથી, આપણું મૂળ છે એનું સ્મરણ કરીને સાચવવાનું છે. બાકી જેને જે કરવું એ કરે. મને તો કોઈ પણ ધર્મના વડા મળે ત્યારે હું એટલો આદરથી પૂર્ણ હૃદયથી મળું છું કે એના આટલા આદરથી કોઈ નહીં મળ્યો હોય. પણ વિચારોની વાત આવે ત્યારે સમય આવે તમારી જાગૃતિ માટે હું મારા વિચારો રજૂ કરું છું. સમય આવે બોલું, સમય આવે એના વગર. હરીશભાઈ, હું અમારે મહુવામાં કોઈ પણ મહાપુરુષો પધારે, કોઈ પણ શાખાના ગ્રુપમાં આવે, મને કહે, અને કદાચ ન કહે તો પણ મને એમ થાય કે મારા ગામમાં કોઈ મહાપુરુષ આવ્યા છે તો મારે જવું જોઈએ. હું સ્વામીજી મળવા જાઉં અને એટલો આદરથી મળવું. પછી આવે ચિત્રકૂટ તો એને એટલા જ હૃદયથી, ઔપચારિકતા નહીં, હું કેમ તમને મારું હૃદય બતાવું યાર, એટલા. પણ તોય મેં જોયું છે કે તોય એ જતા જતા એમાંથી એક એક પંક્તિ તો કોઈક બોલે જ છે દ્વેષયુક્ત, જેમાં એ પોતાને પ્રતિપાદિત કરવાની કોશિશ કરતા. પણ મારે એને જવાબ ન અપાય, કારણ કે મારે આંગણે આવ્યા છે. જવાબ હું યોગ્ય સમયે સવિનય આપતો હોઉં છું, અને તે પણ જાગૃત કરવા માટે. હું જ્યાં ત્યાં ન બોલું. સનાતન ધર્મ ઉપર પ્રહારો ઓછા નથી થઈ રહ્યા. આપણા અવતારો ઉપર, આપણા દેવતાઓ દેવી માતાઓ ઉપર, આપણા સાધુ સંતો ઉપર, આપણા ગ્રંથો ઉપર ખૂબ જ આક્રમણ થઈ રહ્યું છે અને ગણતરીપૂર્વકનું થઈ રહ્યું છે. એવા સમયે વ્યાસ ગાદી લઈને ફરું છું એટલે ફરજ થાય છે, એટલે સવિનય જાગૃત કરવા માટે કહું છું, બાકી કોઈ લેવા દેવા. દેશમુક્ત ચિત્ત જે સાધુ ચરિત પરિવાર, જેની સાથે ચાર પેઢીનો મારો સંબંધ, પૂજ્યપાદ ગિરધરરામ બાપા, પૂજ્યપાદ જયસુખરામ બાપા, પૂજ્યપાદ વર્તમાન રઘુરામ બાપા અને ભાઈ ભરત અને છેલ્લે દૈવત, આટલી પેઢીનો હું જેનો સાક્ષી રહ્યો છું.
સાધુ ચરિત્ર, સંત શિરોમણી જગત વંદ્ય પૂજ્ય જલારામ બાપા ઉપર પણ એને નીચે દેખાડવાના પ્રયત્નો આજકાલ થઈ રહ્યા છે. આપ કલ્પના તો કરો, શું કરવું છે અમુક લોકો. મને નિષ્કુલાનંદજી બાપાનું જે મને બહુ ગમતું પદ છે, ગાંધીજીને ગમતું, એણે બહુ સરસ પંક્તિ લખી કે વેશ તો લીધો વૈરાગનો, પણ દ્વેષ રહી ગયો બહુ દૂર. જૈન ધર્મના એક આચાર્ય એક વખત એની બોલબાલા હતી જ્યાં સુધી રહ્યા, એમણે કહેલું કે વેશના સાધુ કરતા વૃત્તિના સાધુ થવું એ વધારે ઉત્તમ છે. સૌ પોતપોતે જેને માનતા હોય એને મહાન ચિત્ર, એમાં કોઈ વાંધો આપો, પણ બીજાને તમે અમારે લીધે આ બધું. હવે જે અન્ન ક્ષેત્રનો હું સાક્ષી છું, બસો પાંચ સાત વર્ષ જે અન્ન ક્ષેત્રને સદાવ્રત સદનું વ્રત લીધું હોય એને સદાવ્રતનો ખ્યાલ આવશે, જેને સદનું વ્રત ધારણ કર્યું છે. વીરપુર પરિવારના હું સાક્ષી છું. અખંડ રામ ઉપાસના જે પરિવારની છે, અખંડ રામ મંત્ર જેના પરિવારનો રામ મંત્ર છે, રામચરિત માનસ અખંડ જે ઘરમાં વિરાજમાન છે. અને જલારામ બાપા ફતેપુર અમરેલી પાસે ભોજલરામ બાપાનું શિષ્ય તરીકેનો સ્વીકાર અને ભોજલરામ બાપા પાસે આશીર્વાદ માંગ્યા. આશીર્વાદ ગુરુ જ આપે, એના જ લેવાય. અને કહ્યું કે મારે અન્ન ક્ષેત્ર ખોલવું છે. અને બાપાએ અન્ન ક્ષેત્ર શરૂ કર્યું. બીજાની થાળીમાં અન્ન પીરસવું એટલું જ નહીં, ઠાકોરજીની થાળીમાં વીરબાઈ માને પણ આપી દીધા. કોણે કર્યું આવું? તમે કલ્પના કે તમારે જરૂર છે તો લઈ જાઓ સેવા. અને ભગવાન ભોંઠો પીડ્યો, વીરપુરને પાદરથી પાછા આપવા. ને જય સુખરામ બાપા મને કહે, બાપુ એવો સંકલ્પ થાય છે કે હવે જલારામ બાપાના મંદિરે કોઈ પૈસા ધરે બંધ કરવું છે. અમારી આ રૂબરૂની વાત. મેં એટલું જ કહ્યું કે બાપુ કોઈ ત્યાગ કરે એ મને બહુ ગમે, પણ આજનો સમય, આવતીકાલ આ દુનિયા મોંઘવારી વધતી જાય, તો કે નહીં બાપુ જે થાય તે. અને બાપાએ સાસ જલારામ મંદિર વીરપુરમાં એક પૈસો નથી અર્પણ થતો, કોઈનું લેવા.
પેઇડ માણસો રાખવા પડે છે, કોઈ ભૂલથી પૈસો ન ધરે. એકાદ જગ્યા તો દેખાડો, એકાદ જગ્યા તો દેખાડો. અને મેં કહેલું, બાપા, અન્ન ક્ષેત્રનો આરંભ જ્યારે આપે ગુરુજીની કૃપાથી ભોજલરામ બાપાના આદેશથી કર્યો, એ પહેલું પગલું હતું. વીરબાઈ માને ભગવાનને સોંપી દીધા, એ બીજું પગલું હતું. અને એક પૈસો નહીં સ્વીકારવો એ વામન વીરપુરનું ત્રીજું પગલું હતું. આવું મેં કહ્યું. અને એ સાધુ ચરિત સંત શિરોમણી જલારામ બાપા, એમના પરિવારની પણ સાધુ જે નિવેદન આપ્યું ભરતે, તમે વાંચજો, સાંભળજો, એમાં સચ્ચાઈ પડી છે, ક્યાંય કટુતા નથી. આ સાધુના ઘરને શોભે. ભાઈ, આ વાતમાં અમે સહેમત નથી, બસ સત્ય આ છે. અને આવી મનગઢંત વાત કે જે કંઈ કોઈએ પુસ્તકમાં લખી હોય કે કોઈએ કંઈક કર્યું હોય કે કોઈ મંદિરમાં આવું હોય, તો સત્યને મૂળમાં રાખીને બધું થવું જોઈએ સાહેબ. ઘણી વખત આપણે કેવી રીતે માણસોની ઉદારતા જોતા હોય ને ક્યારેક આવું થાય ત્યારે એમ થાય કે બધાની દયા આવે છે, દયા આવે છે, આ સિવાય કંઈ આમાંથી બહાર આવું. કોઈ માફી માંગી લે એ બહુ સારી વસ્તુ છે, ભગવત કૃપા છે. પણ અવારનવાર સનાતન ધર્મ ઉપર આવા પ્રહારો થતા જ રહ્યા છે. એવા સમયે બધા જાગૃત રહે, સાવધાન રહે, એટલી જ મારી આપને બધી વ્યાસપીઠો બોલે, બધા ધર્મસ્થાનો બોલે, બધા આચાર્યો બોલે, બધા ધર્મગુરુઓ બોલે. આપણા સનાતન ધર્મની જે પરમપીઠો છે એને તો આપણે કંઈ ન કહી શકીએ, પણ વિવેક તો બાળક તરીકે કરી શકીએ કે બધા બોલે. અને હું તો છેલ્લે એટલું જ કહું, મારે તો સંવાદનો માણસ છું સાહેબ, હું તો એટલું જ કહું કે બોલો ભાઈ બંગલા બોલો, હૈયા કેરી હાટડી ખોલો, ભાળેલું કાંઈક જીભથી ભાંખો, રુદામાન સંઘરી રાખો. તો આપણે સૌ જાગૃત રહીએ, ભગવાન સૌનું ભલું કરે. પણ મેં જોયું છે કે સનાતન ધર્મ ઉપર આજે ઘણા લોકોને બહુ દ્વેષ છે, અતિશય દ્વેષ. એકાદું વાક્ય તો મારી બાપુ મને મળે, હું પ્રેમથી મળું, એટલું હૃદયથી મળું કે હૃદયથી કહું, પણ જતા જતા એનું ટપકું તો મૂકે ને ત્યારે ને ત્યારે મારે આંગણે હું જવાબ આપું તો મારી સાધુતાને દાગ લાગે.
પછી જ્યારે અવસર મળે ત્યારે સમાજને થોડોક જાગૃત કરવા માટે સવિનય કહેતો હું છું. બોધ હોય ને કોઈ કોઈનો વિરોધ કરે જ નહીં. વિરોધ કરવો એ બોધની અનુપસ્થિતિનું પ્રમાણ છે. વેશ તો ધર્યો વૈરાગ તણો, નિષ્કુલાનંદ સ્વામીનું અદ્ભુત પદ છે. પણ દ્વેષ રહી ગયો બહુ દૂરજી, ત્યાગ ન ટકે વૈરાગ વિના. સનાતન ધર્મ સમાજ ઉત્પન્ન કરે, ટોળા ઉત્પન્ન ન કરે. વિનોબાજીએ કહ્યું કે આપણે ત્યાં સમાજ નથી, ટોળા છે. આપણે ટોળામાંથી સમાજમાં પરિવર્તિત થવું છે. આ વિનોબાના વાક્યો છે. મેં હું આપને વિનંતી કરું, જે સત્ય છે તે, કે કોઈ પણ સાધના પદ્ધતિ હોય, જે તે કહેવાતા ધર્મ હોય, બધા મહાપુરુષોની વાતો હોય, એ બધાને પ્રણામ. પણ કોઈ ધર્મની સાથે સનાતન શબ્દ લાગ્યો છે? મને કોઈ કહે હું સ્વીકારી લઈશ, હું તો સ્વીકારનો આદમી છું. સનાતન શબ્દ કોઈ સાથે લાગ્યો હોય તો કેવલ આપણા વૈદિક હિન્દુ ધર્મ માટે જ લાગ્યો છે. હવે કદાચ આ મારું નિવેદન સાંભળીને કોઈ સનાતન લખવા માંડે તો હું બી